સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગામડે ગામડે પાકા રસ્તાની સુવિધાના દાવા તો કરવામાં આવે છે, પણ આ દાવા પોકળ સાબિત થયા છે. મેઘરજના મૂડશી ગામે 1.5 કિલોમીટરનો રસ્તો એટલે કે 1.5 કિલોમીટરનો રસ્તો વર્ષોથી ખખડધજ હાલતમાં છે. આ રસ્તા પર કપચી સહિતનું મટીરીયલ ઉખડી ગયું છે. ખરાબ રસ્તાના કારણે બીમારી સમયે 108 પણ પહોંચી શકતી નથી. ચોમાસામાં પણ રહીશોની ખૂબ કફોડી હાલત થાય છે, ત્યારે લોકોએ રસ્તાની માંગ સાથે આકરી ગરમીમાં રસ્તે બેસીને ભજન કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
જાફરી ફળીની અંદર રાવળવાસ અને રામરવાસના અમારા મકાન 100 ઘરોની આજુબાજુ છે અને સાહેબ, રસ્તો અમારો એકદમ હાલતમાં તૂટી જવાથી અમે સરકારશ્રીને બહુ વાર અપીલ કરેલ છે, તો છતાં અમારી સામે કોઈ જોયેલ નથી અને કોઈ પગલાં લીધેલ નથી. અને અમારે ગામથી દૂર જવા માટે કે કોઈ પશુ બીમાર હોય, માણસ બીમાર, કોઈ ડિલિવરી હોય તો સાધન કે 108 આવવા માટે મંજૂર નથી. આવો એકદમ બેકાર રસ્તો હોવાથી અમે સરકારશ્રીને બહુ અપીલ કરવા છતાં એના કાયદેસરના કોઈ પગલાં લેવામાં આવ્યા નથી અને અમારા માટે બહુ તકલીફ છે. અને રસ્તો એકદમ બેકાર હાલતમાં હોવાથી અમે ગામજનો સર્વ ડામરભાઈઓ, રાવળભાઈઓ મળી અને સરકારશ્રીને અમારે અપીલ કરીએ છીએ કે ખરેખર અમારું આટલું કામગીરી હાથ પર લે.
આ રસ્તા માટે જ ખાસ આંદોલન જેવું કર્યું હોય. આ બધા મળ્યા છે 50-60 જણા. રાવળ ફળિયાનો 40 ઘર છે, અમારો 40-50 ઘર છે. રસ્તો 10-15 વર્ષ પહેલાં કર્યો, અત્યારે હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે બધા નેતાઓ મોટા મોટા આશ્વાસન આલીને જતા રહે, વળતું કોઈ દેખાતું છે નહીં. અમારે સત્વરે આ રસ્તા માટે કોઈ થાય એ માટે અમારી નમ્ર અપીલ. અને આજે અમે રામધૂને પણ બોલાવીએ, રસ્તા ભગવાને એવું કોઈ નેસા ઉતરે એ માટે.
કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં?
તો કોઈ બહુ લેખિત બી રજૂઆત કરી, અમે મૌખિક બી રજૂઆત કરી, પણ કોઈ પણ પગલું લેવામાં આવ્યો નથી. એટલા માટે અમારે આજે આ પગલું ભરવું પડ્યું.